નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે STUDENT KI PATHSHALA channel. તો આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું કે ધોરણ 10 ના બેઝિક કોન્સેપ્ટ આપણે શરૂ કરી દીધા છે અને ધોરણ 10 ના બેઝિક કોન્સેપ્ટમાં આજે આપણે જોઈશું માઇનસ અને પ્લસ વડે થતી ભૂલો. તો માઇનસ અને પ્લસ વડે થતી ભૂલો એની અંદર આપણે જોઈશું કે ગણતરી કરતી વખતે કેવી રીતે ભૂલો થતી હોય છે. તો ચાલો જોઈએ મિત્રો, માઇનસ અને પ્લસ ની અંદર વિદ્યાર્થીઓને ઘણીવાર ભૂલો પડી જતી હોય છે, કારણ કે એમના કોન્સેપ્ટ ક્લિયર નથી હોતા. તો આજે આપણે 3 થી 4 એવા ટોપિક જોઈશું કે જેની અંદર બતાવ્યું હશે કે ક્યાં વિદ્યાર્થીઓને ભૂલો પડે છે અને એને સુધારવી હોય, એટલે કે એનો કોન્સેપ્ટ ક્લિયર કરવો હોય તો આપણે કઈ રીતે કરી શકીએ. તો પહેલો છે મિત્રો માઇનસ માઇનસ નો કોન્સેપ્ટ. જ્યારે બે સંખ્યાઓ આપેલી હોય, જ્યારે બે અલગ અલગ નંબર આપણને આપેલા હોય, ત્યારે એનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કરતી વખતે કઈ સંજ્ઞા આવે એ આપણે જોઈ લઈએ. તો મિત્રો સરવાળા બાદબાકી માટે આ નિયમ છે, જો બે માઇનસ નંબર આપ્યા હોય તો એનું રિઝલ્ટ પ્લસ મળશે. જો પ્રથમ સંખ્યા આપણને માઇનસ આપેલી હોય અને બીજી સંખ્યા પણ માઇનસ આપેલી હોય તો એનું રિઝલ્ટ આપણને પ્લસ મળશે. એવી જ રીતે જો એક માઇનસ આપેલી હોય, એક પ્લસ આપેલી હોય તો એનું રિઝલ્ટ આપણને માઇનસ મળશે. એવી જ રીતે બે પ્લસ આપેલા હોય તો એનું રિઝલ્ટ આપણને પ્લસ મળશે. એવી જ રીતે એક પ્લસ અને એક માઇનસ આપેલું હોય તો એનું રિઝલ્ટ આપણને માઇનસ મળશે. તો આ સરવાળા અને બાદબાકી માટે તમારે આ ચાર પેટર્ન યાદ રાખવાની હોય છે, એટલે કે minus minus plus, minus plus minus, plus plus plus, plus minus minus. મિત્રો આ જ વસ્તુ ગુણાકાર અને ભાગાકાર માટે આપણે જોઈએ તો ગુણાકાર અને ભાગાકાર માટે પણ આ જ વસ્તુ લાગુ પડે છે, જેમાં આપણે પ્રથમ સંખ્યા લઈએ, દ્વિતીય સંખ્યા લઈએ અને એનું રિઝલ્ટ એટલે કે એનું પરિણામ જોઈએ તો શું આવશે? બે પ્લસ હોય તો જવાબ આપણને પ્લસમાં મળશે, એક માઇનસ હોય તો જવાબ માઇનસમાં મળશે. આમાં પણ માઇનસ પ્લસ માઇનસમાં જવાબ મળશે અને બંને માઇનસ હોય તો જવાબ પ્લસમાં મળશે. તો મિત્રો, સરવાળા બાદબાકી હોય કે ગુણાકાર ભાગાકાર હોય, આ જે નિયમ છે એ જ લાગુ પડતો હોય છે. એટલે કે જો બે સંખ્યા માઇનસ હોય તો જવાબ પ્લસમાં આવે, જો એક સંખ્યા માઇનસ હોય તો જવાબ માઇનસમાં આવે અને જો બંને સંખ્યા પ્લસ હોય તો જવાબ પ્લસમાં આવે. પણ આ બંનેની અંદર ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે સરવાળા બાદબાકી હોય તો જવાબમાં મોટી સંજ્ઞાની નિશાની મુકાય, જ્યારે ગુણાકાર ભાગાકારની અંદર એવું હોતું નથી. જવાબમાં મોટી નાની સંખ્યા જોવાની હોતી નથી, માત્ર નિયમ મુજબ સંજ્ઞા આવે છે. તો મિત્રો, આ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે સરવાળો બાદબાકી હોય તો જવાબમાં તમને મોટી સંજ્ઞાની નિશાની જ મૂકવી પડશે અને જો ગુણાકાર ભાગાકાર હોય તો જવાબમાં મોટી નાની સંખ્યા જોવાની હોતી નથી, માત્ર નિયમ મુજબ સંજ્ઞા આવે છે. એટલે બે પ્લસ હોય તો પ્લસ, એક માઇનસ હોય તો માઇનસ અને બંને માઇનસ હોય તો પ્લસ. દાખલા તરીકે આપણે જોઈએ, ધારો કે આપેલું છે -5 + 3, તો માઇનસ પ્લસ શું થશે મિત્રો? માઇનસ. એટલે આપણે શું કરીશું? 5 માઇનસ 3, એટલે જવાબ શું આવશે? 2. પણ આ બંનેની અંદર મોટી સંખ્યા કઈ છે? 5. 5 ની આગળ શું છે? માઇનસ. એટલે અહીંયા શું આવશે? માઇનસ. હવે આ જ નંબર લઈએ, -5 ગુણ્યા 3, તો આની અંદર શું થશે મિત્રો? -5 ગુણ્યા 3 એટલે 5 તરી 15. અહીંયા જવાબ -15 આવશે. અહીંયા તમે માઇનસ પ્લસ ની સંજ્ઞા જોવાની નથી, કારણ કે આ ગુણાકાર અને ભાગાકાર છે એટલા માટે. તો -5 ગુણ્યા 3 -15, પછી -5 ભાગ્યા 3 કરીએ તો -5 ભાગ્યા 3 જ રહેશે. અને અહીંયા બાદબાકીમાં કરીએ -5 માઇનસ પ્લસ 3, તો -5 માઇનસ પ્લસ માઇનસ 3 બરાબર -8. તો મિત્રો જોઈ શકીએ છીએ કે સરવાળા બાદબાકીની અંદર અને ગુણાકાર ભાગાકારની અંદર એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય છે કે સરવાળા બાદબાકી હોય તો એની અંદર જવાબ મોટી સંખ્યાની જે સંજ્ઞા છે એ પ્રમાણે આવે અને જો ગુણાકાર ભાગાકાર હોય તો એની અંદર જવાબ જે છે એ નિયમ પ્રમાણે આવે. તો આના ઉપરના દાખલા જોઈશું તો એના ઉપરથી આપણો કોન્સેપ્ટ વધારે ક્લિયર થશે. તો મિત્રો આપણે હવે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર ચારે પ્રક્રિયાઓના આધારિત દાખલાઓ જોઈશું. એની અંદર પહેલું છે -25 પ્લસ 32. તો હવે આની અંદર આપણે કઈ રીતે સોલ્વ કરીશું? તો આની અંદર સોલ્વ કરવા માટે આપણે શું કરવું પડશે? -25 પ્લસ 32. તો ડાયરેક્ટલી આપણે આને સોલ્વ કરવો હોય તો કઈ રીતે કરી શકીએ? તો આને સોલ્વ કરવા માટે આ મોટી સંખ્યા છે, આ નાની સંખ્યા છે, એટલે મોટી સંખ્યામાંથી નાની બાદ કરીશું એટલે 32 માઇનસ 25 આવશે, એટલે એનો જવાબ આવશે 7. આ જ રીતે બીજો એક દાખલો જોઈએ જેની અંદર કીધેલું છે કે -34 માઇનસ 7. તો અહીંયા મિત્રો -34 માઇનસ 7 આપેલું છે, તો માઇનસ માઇનસ શું થશે? પ્લસ થઈ જશે, એટલે 34 પ્લસ 7 કરીશું. 34 પ્લસ 7 કરીશું એટલે કેટલા આવશે મિત્રો? તો 34 પ્લસ 7 કરીશું એટલે 41 આવશે. અહીંયા મોટી સંખ્યા 34 છે, એની આગળ માઇનસ છે, એટલા માટે અહીંયા માઇનસ આવશે, એટલે જવાબ આપણને માઇનસમાં મળશે. એના પછી 25 ગુણ્યા માઇનસ 4. તો જ્યારે ગુણાકાર છે તો ગુણાકારની અંદર મોટી સંખ્યા નાની સંખ્યા જોવાની હોતી નથી. અહીંયા પ્લસ માઇનસ જવાબ તો માઇનસમાં જ આવવાનું છે. ગુણાકારની અંદર એક નિયમ યાદ રાખવાનો છે કે જો એક પણ સંખ્યા માઇનસમાં હોય તો જવાબ હંમેશા માઇનસમાં જ આવશે. તો અહીંયા 25 ગુણ્યા માઇનસ 4, 25 ચોક 100 અને એક માઇનસ છે એટલે જવાબ માઇનસમાં આવશે. ચોથું જોઈએ 25 ભાગ્યા માઇનસ 5. હવે અહીંયા પણ ભાગાકારની અંદર પણ ગુણાકારની જેમ જ એક માઇનસ હોય તો જવાબ માઇનસમાં, એટલે જવાબ તો માઇનસમાં જ આવવાનો છે. હવે 25 ભાગ્યા 5 કરવાનું છે તો 5 5 25, એટલે શું આવશે અહીંયા? માઇનસ 5. આ જ રીતે મિત્રો 33 માઇનસ માઇનસ 12, જો આ રીતે આપેલું હોય તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે એ ગુણાકાર દર્શાવે છે, એટલે 33 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને 12, એટલે અહીંયા જવાબ આવશે 45. જો આ જ રીતે બીજો એક દાખલો આપેલો હોય જેમાં કીધેલું છે 47 પ્લસ માઇનસ 12, તો મિત્રો અહીંયા કીધેલું છે 47 પ્લસ માઇનસ 12, તો અહીંયા બી આ ગુણાકાર દર્શાવે છે અને માટે અહીંયા કરીશું 47 પ્લસ માઇનસ માઇનસ 12, એટલે કેટલા આવશે મિત્રો? 35 જવાબ આવશે. આ જ રીતે આપણે બીજા પણ દાખલાઓ જોઈએ જેનાથી આપણો કોન્સેપ્ટ વધારે ક્લિયર થાય. ધારો કે આપણને આપેલું છે 11 માઇનસ 13, તો 11 માઇનસ 13 આપેલું છે. 11 માંથી 13 બાદ થશે નહીં, પણ 13 માંથી 11 બાદ થશે એટલે આવશે 2. અહીંયા મોટી સંખ્યા કઈ છે મિત્રો? 13, તો એની આગળ માઇનસ છે એટલે જવાબ શામાં આવશે? માઇનસમાં, એટલે આપણો જવાબ થશે માઇનસ 2. આ જ રીતે 2 પ્લસ માઇનસ 4, તો પ્લસ માઇનસ માઇનસ, એટલે અહીંયા જવાબ આવશે માઇનસ 2. મિત્રો નવમો અને દસમો તમારે જાતે કરવાનો છે, તો એની રકમ હું અહીંયા લખું છું, એ તમે લખી લો અને મને કમેન્ટ બોક્સમાં આનો જવાબ મોકલજો. તો નવમો છે 3 પ્લસ માઇનસ 3 બરાબર 33 ગુણ્યા માઇનસ 11 બરાબર ખાલી જગ્યા. હવે આ જ રીતે મિત્રો ભાગાકારના બે જોઈ લઈએ, જેમાં છે માઇનસ 25 માઇનસ 5, ઉપર નીચે જ્યારે બંને જગ્યાએ માઇનસ હોય તો માઇનસ માઇનસ કટ થઈ જશે, કારણ કે ભાગાકારમાં એવો નિયમ છે કે ઉપરની સંખ્યા અને નીચેની સંખ્યા સમાન હોય અથવા તો સંજ્ઞા સમાન હોય તો એ કટ થઈ શકે છે. તો અહીંયા માઇનસ 25 માઇનસ 5 તો માઇનસ માઇનસ કટ થઈ જશે, 25 ભાગ્યા 5 એટલે આવશે 5. મિત્રો, 12મો તમારે હોમવર્કમાં કરવાનો છે અને આનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનો છે કે માઇનસ 33 ભાગ્યા માઇનસ 11 બરાબર કેટલા થશે. તો મિત્રો, આ પ્રમાણે આપણે માઇનસ અને પ્લસ નો કોન્સેપ્ટ સરળતાથી સમજી શકીએ છીએ અને આના આધારિત દાખલાઓ આપણે જોયા અને હવે માઇનસ પ્લસ પર આધારિત બીજા ફ્રેક્શનના દાખલાઓ પણ જોઈશું. તો મિત્રો, જે રીતે આપણે પૂર્ણાંકોના પ્લસ માઇનસ જોયા એ જ રીતે આપણે અપૂર્ણાંકોના પણ પ્લસ માઇનસ જોવાના હોય છે. તો અહીંયા મેં અમુક દાખલાઓ આપેલા છે, એના આધારિત દાખલાઓ આપણે સોલ્વ કરીશું. તો આપણને આપેલું છે 3ના છેદમાં 2 પ્લસ માઇનસ 1ના છેદમાં 2. તો અહીંયા થશે 3ના છેદમાં 2 માઇનસ 1ના છેદમાં 2, કારણ કે પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, આગળ જણાવ્યું એ જ પ્રમાણે. હવે અહીંયા બટરફ્લાય મેથડ કરીશું તો 3 ગુણ્યા 2 માઇનસ 1 ગુણ્યા 2 ભાગ્યા 2 ગુણ્યા 2 થશે, એટલે 3 દુ 6 માઇનસ 2 એકા 2 છેદમાં 4, એટલે 4ના છેદમાં 4, એટલે જવાબ આવશે 1. મિત્રો, આને બીજી રીતે પણ સોલ્વ કરી શકાય. બીજી રીતમાં શું છે, તો એના માટે તમને બીજો એક કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ કે જ્યારે ભાગાકારની અંદર છેદ સમાન હોય તો ડાયરેક્ટલી આપણે એને સોલ્વ કરી શકીએ છીએ. જેમ કે 3 માઇનસ 1 અપોન 2, 3 માઇનસ 1 છેદમાં 2, કારણ કે અહીંયા 2 2 છેદ સમાન છે તો એને છેદમાં લખીને 2 છેદ સમાન છે એટલે 2 ને ડાયરેક્ટલી છેદમાં લખીને ઉપર જે પ્રક્રિયા થતી હોય એ લખવાની રહેશે. એટલે 3 માઇનસ 1 એટલે 3 માઇનસ 1 ભાગ્યા 2, એટલા માટે અહીંયા થશે 2 ભાગ્યા 2 એટલે આવશે 1.
તો આ જ દાખલાને આપણે બે રીતે સોલ્વ કર્યો. એક તો બટરફ્લાય મેથડ જે છે એના પ્રમાણે અને બીજો જે છે એ જો છેદ સરખા હોય તો પછી ડાયરેક્ટલી આપણે એને સોલ્વ કરી શકીએ છીએ, એ કોન્સેપ્ટ પ્રમાણે પણ સોલ્વ કર્યો. તો હવે જોઈશું બીજો એક દાખલો આના જેવો જ, પણ આની અંદર હું મિશ્ર અપૂર્ણાંક આપું છું. તો મિશ્ર અપૂર્ણાંક હશે તો 2 તરી 6 અને 1 7. મિશ્ર અપૂર્ણાંકને કઈ રીતે સોલ્વ કરવા, એનું સાદુરૂપ કઈ રીતે આપવું એ મેં આગળના લેક્ચરમાં બતાવી દીધેલું છે. જો તમને આની અંદર ડાયરેક્ટ ખ્યાલ ના આવતો હોય તો તમે મારો એ વિડીયો જોઈ શકો છો. 7 ના છેદમાં 2 માઇનસ માઇનસ પ્લસ 5 ના છેદમાં 4. અહીંયા બટરફ્લાય મેથડ યુઝ કરીશું. 38 ના છેદમાં 8. તો મિત્રો 38 ના છેદમાં 8 અહીંયા જવાબ આવ્યો. હવે આને હજુ અતિ સંક્ષિપ્ત રૂપ આપવું હોય તો આ ઉપર નીચે હજુ પણ કટ થઈ શકે છે 2 વડે, તો 2 ચોક 8, 19 દુ 38. હવે આગળ આના અવયવ પડી શકે છે ના, તો ડાયરેક્ટ આ જ જવાબમાં લખીશું 19 ના છેદમાં 4. આ જ રીતે મિત્રો એક મિશ્ર અપૂર્ણાંક અને એક સાદો અપૂર્ણાંક લઈએ તો દાખલા તરીકે 4.1 પ્લસ માઇનસ 1 દુત્યાંશ, તો આ થશે 9 દુત્યાંશ પ્લસ માઇનસ માઇનસ 1 દુત્યાંશ. છેદ સરખા ડાયરેક્ટલી સોલ્વ કરી શકાય છે. 8 ના છેદમાં 2 એટલે જવાબ આવશે 4. તો મિત્રો આ હતો પ્લસ માઇનસ નો કોન્સેપ્ટ, જ્યાં વિદ્યાર્થી મિત્રોને ભૂલ પડતી હોય છે. તો ખાસ કરીને તમારે આ ચાર સ્વરૂપ યાદ રાખવાના રહેશે. પહેલું છે plus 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 minus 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 plus minus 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 plus. તો આ પ્રમાણે તમે આ સ્વરૂપને યાદ રાખીને જેટલા બી સમ તમને આપેલા હોય એ બધા સમ તમે સોલ્વ કરી શકો છો. આની અંદર બીજો એક અગત્યનો કોન્સેપ્ટ યાદ રાખવાનો છે કે સરવાળા બાદબાકીની અંદર મોટી સંખ્યાની નિશાની લાગે, એટલે કે સરવાળા બાદબાકીના જવાબમાં મોટી સંખ્યાની નિશાની લાગે. જ્યારે ગુણાકાર કે ભાગાકાર આપેલો હોય તો એની અંદર આ નિયમ લગાવવાનો નથી, નહીતર જવાબ ખોટો પડશે. તો આ ખાસ તમારે ધ્યાન રાખવું પડશે કે સરવાળા અને બાદબાકી હોય તો આ જવાબમાં મોટી સંખ્યાની નિશાની લાગે અને ગુણાકાર ભાગાકાર હોય તો ત્યાં આ નિયમ લાગુ પડતો નથી. તો મિત્રો, આ રીતે આપણે ચાર સ્વરૂપ યાદ રાખવાના છે: plus plus plus, plus minus minus, minus plus minus અને માઇનસ માઇનસ પ્લસ. અને આના આધારિત દાખલાઓ આપણે જોયા, જેનાથી તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. તો હવે આપણે બ્રિજ કોર્સના બીજા લેક્ચરમાં મળીશું, ત્યાં સુધી આવજો.